લા હટી જા, લા હટી જા, ઇમરજન્સી છે.
ઉપર ચડવાનું એટલે આનેથી જ ચડવાનું. સૂર્યાને મૂકીને વયા જવાના તમે.
બીડી બાકા.
ચાલુ તો કરો પેલા.
ચાલુ થઈ ગયું, ચાલુ થઈ ગયું, થઈ ગયું.
નથી થયો, નથી નથી.
આ જો વાહું છે. તો નમસ્કાર મિત્રો, ફરી એક નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે ને અત્યારે મારી હારે છે મારા હાડુ.
આ બધી જાય હો.
હાલો સોરી, એ તો કપાઈ જાય ને, આપણે કાપી નાખશું.
એમાં આવી ગયું મારો હાલે.
તો ભાઈ અત્યારે અમે લોકો આવ્યા છે ક્યાં?
મારી છે એમાં.
ક્યાં આવ્યા છે મનીષભાઈ?
સાડા વાગ્યા.
સાણા વાક્યના જંગલમાં છે ને અત્યારે ડુંગરો ચડીએ છીએ.
જયભાઈ ને બતાવો, જયભાઈ ને.
જયભાઈને તો બતાવી લેવું, મારા હાડુભાઈને તો બતાવવા પડે ને પેલા.
મજામાં?
મજામાં એમ જરાક યાર મોજથી રહ્યો તો મજા આવે મારે. તમે
આ તમારા શું થાય?
નમસ્કાર મિત્રો.
આ મારો ઝીણકો મામાનો છોકરો, મામાનો છોકરો કીધું એલા. એ
હવે તને ના આવ પછી
હા તો આવ. હા હાલો હાલો.
આવો મિત્રો.
મને તો ઓળખતા જઈશો તમે.
હા
ઓહો,
જો કે હું કેટલી વાર આવીને બૂંદ ચેનલમાં બૂંદ લગાડી ગયો છું.
હા, બુંદ બિહારી હા,
નજારો જો ભલે તો આવો કંઈક હે એનો નજારો. આટા મારીએ છીએ. આ બાજુ પણ જો કાયદેસર હો, કઈ ઘટે નહીં એવું. ઓલા બધી ગઈ ગયા, પાણીની તરસ લાગી ગયા, પાણી પાણી પીએ. આવું છે બધી ભાઈ એકદમ શું કહેવાય, પગથિયા બગથિયા કે કઈ છે નહીં. ઉપર ચડવાનું એટલે આનેથી જ ચડવાનું. આ બાજુ ખાય ના અહીંયા અમે.
પાણીનું આખું કુંડ ભરેલું લાગે.
કોવી લાગે.
હા બોલો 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 અમનભાઈ. હા હા ભાઈ, હું કયો પહેલેથી ચાલુ કરો તો મનીષભાઈ હું કહેતા હતા?
આમાં હેઠે કે એટલે આશા રાખવાની થતી એમાં એમ આશા નહીં રાખતા કે અમે હેઠે લેવા આવીશું.
નથી જવું તો ખરી, પણ આમાં શું હેઠે લેવા આવે, કઈ દેખાતું જ નથી. પણ
ના ના, આપણે તો એમ ભૂલી જવાનું કે આપણે લાવ્યા હતા એમ અંદર.
આ બધી આ ગુફા જેવું છે કા?
અંદર જાવ નહીં તો
હે
આ યુટ્યુબ ચેનલ વાળા બતાવ, અંદર જા, અંદર જા.
અરે અંદર અંદર એમાં શું છે કે અંદર ઓલા વરવાંગડા છે ને, હમણાં હું જઈ ને તો બધી નીકળે.
નહીં નહીં, આ યુટ્યુબ માટે ને આ ફેમિલી માટે.
તું આ સાઈડ ને કડે હાલે છે. હાલો અહીંથી હાલો ભાઈ.
મસ્ત વ્યૂ છે.
હાલો હાલો બાપા, અહીંયા ખતરા છે
આવી જવાનું.
બધી એક ને એક જ છે, આમાં ચિંતા કરવા જેવું કઈ છે જ નહીં ભાઈ. ગયા તો પછી શું કહેવાય, રામનો રામની રક્ષા ને ભીમનો દરવાજો જેવું છે ભાઈ.
એ ભીમનું જ છે.
બહુ બહુ મસ્ત નદી નદીનો નજારો છે ને. આ મનીષભાઈ છે ને એ મેન માણસ અમને લેતા આવ્યા. જો અમને કઈ પણ થાય ને એટલે જો મેન મેન માણસ આ છે, આનું જ નામ દેવાનું છે.
મેન કારીગર હાલો હાલો, એક્સરે ટેકનિશિયન.
હાલો ભાઈ, આગળ હાલો
હાલો ભાઈ હાલો.
ભાઈ. દાસ હળવો થયો ભાઈ.
અમનભાઈ આ તો ચડતા જ ઉતરી ગયા આપણે, એ કેમ?
છે ને હજી આપણે બાકી છે હજી.
ક્યાં ચડવાનું છે હવે?
હવે જુનાગઢ ચડવાનું છે.
જુનાગઢ?
આમ બતાવી દો, ખાલી બતાવી અલગ બતાવી દો નહીં.
હા પણ અત્યારે હા સામે હવે જવાનું છે ઓલી બાજુ, બરાબર ને? હે હા હું એટલે
હા, અહીંયા ચડવાનું, ઊભી ચડાઈ ચડવાની છે, એટલે અમારથી છે ને વિડીયો ઉતરાશે નહીં.
વિડીયો નું તો જોઈએ જ ભાઈ, કેમ કે અમારો વીમો છે તો વિડીયો તો હવે કઈ નક્કી જેવું છે નહીં. તો એ કદાચ ને આપણે પબ્લિકને બતાવશું કે ભાઈ આવા પગથિયા નહીં હોય જે ગ્રીલ વાળાને, ત્યાં આખા પગથિયા જ અલગ છે.
થોડું થોડું બતાવી દઈએ.
જોઈલા વખત કાચો રસ્તો.
પબ્લિક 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 ને બતાવો આ બધી કાચો રસ્તો, ગજોડો રસ્તો, આ બધી જંગલની મોજ છે સાહેબ. હવે હવે રસ્તો પાછો સારો આવવા માંડ્યો છે. તો આ તો જો આ વરસાદમાં તો કોઈ વાત અહીંથી નીકળે નહીં હો ભાઈ.
બીડી બાકા.
ના એ અરે આ બતાવો પબ્લિક ને, આ બતાવો.
યાર
આ ઓલા વાઈડ એંગલ માં લ્યો, વાઈડ એંગલ માં લ્યો બાપુ, વાઈડ એંગલ માં ઉતારો.
જોઈએ, આવી ગયો વાઈડ એંગલ આવી
આ જ રોનક છે ભાઈ અસલી. આ રોનક છે, આમાં ગમે ત્યારે હાવજ દીપડા જોવા મળી જાય, આમાં કઈ નક્કી ન હોય. હા તો ભાઈ એક વાત એવી છે કે હવે અત્યારે અમે લોકો જાય છે મેલડી માતાજીના મંદિરે. કયું આ ક્યાં ગામ જાય?
રેલી મારા મંદિરે જામકા
આપા કઈ ગયા ગામ કયું? જામકા. જામકા જાય, મેલડી માતાજીનું મંદિર છે ને ત્યાં.
અમે આવીએ.
જામકા વાળા તો આપણે આવીને વયા ગયા છે ને પછી ખબર પડી.
ઘડિયા ઘડિયા.
ઘડિયા જાય છે અત્યારે. કાલે આમ જોઉં તો ખરી, રોનક તો જોઉં. આમાં કદાચ ને હજી એક સોને પે સુહાગા ક્યારે થઈ જાય ખબર છે? જયારે વરસાદ આવી જાય ને ત્યારે ઓવર મજા આવી જાય એમ, હાવ મજા જ આવી જાય એમ ટૂંકમાં.
ગામડાનો સીન હો ભાઈ, દેશી સીન એમ.
હા, જો જો જો, આ ગોધા.
હવે સૂર્યા બોલમાં તો હવે ભાઈ વિડીયો ઉતરે છે.
હે
તમે બુન બેહાડો બ્લોકમાં, હું
હે
તો બંધ થઈ જાની હવે, અમને કીએ તો પછી બંધ થઈ જવાનો હોય.
બેહાડ. આર્યનભાઈ.
આમાંથી નીકળી જાય ને એને ડ્રાઈવર કહેવાય. હવે જો હવે કોણ આમાંથી પગ હેઠે મૂકે ને એને એને હું મારી નજરે ડ્રાઈવર નથી સમજતો. તમે મારા પગ જોઈ લેજો, એવું કઈ નથી.
તમારે પગે રાખીએ તો
આ મનીષભાઈ હકજો, હું તમારી વાકે અહીંયા અંબાજી પગ હેઠા મૂકી જાય ને એ સાચો ડ્રાઈવર કહેવાય છે.
ન્યા ડ્રાઈવરની ખબર પડી જાય સાહેબ, ન્યા ડ્રાઈવરની ખબર પડી ગઈ. આ નજારો જવું ખાલી. અરે ના, એ પાછળથી બતાવો હવે ભાવેશભાઈને. બે મિનિટનો હોલ્ડ ને પછી આગળ જાઉં ને અહીંથી નજારો જોઉં. કાયદેસર કઈ ઘટે નહીં યાર. આ રોનક છે, બીજું કઈ નથી. હા, પણ આમાં ડ્રાઈવરની ખબર પડી જાય. આમાં આમાં ડ્રાઈવરની ખબર પડી જાય. હા, તો થઈ જાય. વાંધો નથી આવ્યો ને કઈ? વાંધો નથી આવ્યો ને? તો વાંધો નહીં. એ ફોટોશૂટ ચાલુ થઈ ગયું છે. ફીદોડી કાઢ નાખી, પણ મારી યારી ચાલુ નહોતું. વાતો જો.
હા, મેં હાલી હાલી શું કરે તું?
હરિયો ભાઈ, એમાં છે ને ગરમ ગરમ થઈ ગઈ, વધારે કિક મારી ને એટલે થઈ જતી. ભાઈ, ઓલામાં ચાલુ કરવી પડે ધક્કો મારી. સૂર્યાને મૂકીને વયા જવાના તમે. ગાડી ચાલુ થઈ ગઈ. હવે સૂર્યાને જો જો જવા દે, જવા દે, જવા દે. સૂર્યો ગયો હવે. સૂર્યાને લેવો જ નથી ભેગો. ક્યારનો તરાસ આપે છે. સસલું જાય, ઝેરી જંગલી સસલું જાય, જોયું? જો ભાગ્યા જંગલી સસલું. રેવા દે, બંધ કરી દે. ગેંગ તો જોવ ખાલી. ઓહો હો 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 હો, સૂર્યો રહી ગયો તો બાકી.
પગ બતાવો, પગ ભાઈ.
સૂર્યાના પગ જો. ઓહો, દર્શન કરી લીધા માતાજીના ને હવે જાય છે. હવે કઈ બાજુ ભાઈ? અમારે એજન્ટ હારે જ વાત કરવાની ગમે ત્યારે કઈ
હવે રબારિકા બેલિયા થઈ અને આપણે ધોકડવા જશું. ટાઈમ હશે તો દ્રોણ જશું, પાણી હશે તો નાશું.
એવું. નાવા માટે કપડાં તો નથી લેતા એવા,
એમના પડી જવાની વાત આવે, બીજી વાત આવે શું વાત
એમ નહીં? ઠીક છે, હાલો તો હવે અમારી ગાડી લઈ રામ પ્યારી મારા મામાની છે. મામાનું હજી શું કહેવાય ઉદઘાટન જ કર્યું છે, હજી હમણાં લીધી છે. એટલે હવે કીક લાગી જાય તો સારું ને નીકળીએ આગળ.
એમ
પછી મનીષભાઈએ જે પ્રમાણે રૂટ આપ્યો એ પ્રમાણે.
બાપુ આઈ તો બે હી જાની હાલની.
શું વાત છે? ચાલો તો જો બચ્ચા માથે આવા પાટા પાડે છે અમનભાઈ જી, ભોળો ચહેરો દેખાય છે ને, આવા પાટા પાડે છે. હાલો તો આગળ જઈને મળીએ.
અરે પા આ મોડી ભોયનો છે યાર.
ચાલો ચાલો, ઓલું ઓલું દબાઈ દે, ઓલું ટુ પોઈન્ટ ઝીરો ઓલું બતાવ તો. અરે ઓલું ઓલું લઈ, હા ઈ દબાવ, બીજું બતાવ.
હા,
ક્યાં બતાવ આમ? હા બસ રેડી. હવે આમ ઊંચો રાખ કેમેરો.
આ રાઈડર, બધી રાઈડર.
ઓહો,
આ મારો ફૂલ રાઈડર.
હવે આપણો વારો છે.
હા, એક્સેસ નીકળી ગઈ. લેવની શીકણો ગારો છે દા તો.
આમાં જ ધ્યાન
આ વિડિયો ઉતરે. આ જો.
ના લે ના લે, આ કેડીના ડ્રાઈવર છે બાપ. આ બધીમાં બધી હુણીઓ હુણો હોય ને, એક ઝટકે ખાઈ એને કહેવાય ને બાપુ. નથી પટપટાવ્યા કેમ બાકી કે કેડી ના ડ્રાઈવર હો ભાઈ.
ભાઈ પગ ધોઈ નાખો ભાઈ તમે.
હજી આમ જોવ તો ખરી, આ જંગલ તો જો. ઓહો હો, અમનભાઈ તમને હવે આવડી ગયું છે. ઓહો, રસ્તા તો જો, આમાં કદાચ ને હાવજ બાવજ નો ભેટો થઈ ગયો હોય એટલે પછી ઈ જ કે કે ભાઈ આજે ખાવાનું મૂડ છે કે નથી, ઈ જ કે. આમાં અમે કઈ નો કહી શકીએ, ઈ જ ખાલી જવાબ દે. આગે હમ ઓર પીછે અમારી સેના. અને આમાં નવા ડ્રાઈવર નું કામ નથી ભાઈ,
કેડી જો, ખાલી કેડી જો.
આમાં નવા ડ્રાઈવર નું કામ નથી.
ઓહો, આમાં જૂના ડ્રાઈવર ખાડા ખાઈ દે,
આમાં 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 જૂના ડ્રાઈવર આમાં શું કહેવાય,
ખાડા કાઢે.
માં અલા પાછળ તો બેહો યાર, આવ જરાક રોદા આવે ને સેટિંગ વિખાઈ જાય યાર આખે આખું.
અમે બરોબર જ છે યાર. હમ અમારા બાના આપો ભાઈ, ગાડી હાલતી નથી ને.
અમે યાર પાછળ આ તમને કોઈ દી ઓ આ તો જો અહીંયા
બે કેડી છે બાપુ, જવાનું છે ક્યાંથી?
આ કઈ બાજુ જવાનું? ઓહો, હવે શું કરવું?
દેખાડો ભાઈ,
હું આમાં લાઈન કઈ લેવી? આખી આ આમાં બે લાઈન છે, આમાં જવું કે આમાં જવું?
બે લાઈન છે, આમાંથી કઈ લેવી લાઈન?
આગળ રોકી લીધો ભાઈ, હાવજ વે રસ્તો, હાવજ છે આગળ ખૂણે.
બાપા આગળ શું તારો
ખજૂર ને
આગળ ક્યાં સુધી છે બાપા?
આજો દાસ એ જ રસ્તો.
હા છે, હા છે, આ કયો છે?
આયા આયા એ ભગત, આયા ભરાવો, આયા ભરાવો.
અહીંયા આગળ લઈ લ્યો. હવે હવે હું ખાલી હું હાકી નહીં જોજો ખાલી. હવે
એ જો પેલી જ ગેટમાં પગ. હાલો ઉતરો.
ઉતરો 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 જલ્દી. હાલો ભાઈ, ક્યાંથી ગિરિયા જોઈ આવતો જતો અહીંથી
સૂર્યાથી જોયા તો ત્યાંથી રસ્તો.
બાપા, આવું આવું છે ભાઈ જંગલમાં ફરવા માટે. હોય કોઈની ગાઈનમાં સાણ આવું છે ભાઈ જંગલ તો, સાણ હોય તો જ નીકળાય.
હવે નથી જવા દો. આવા ઉતરી જાવની.
ઓહો લા દાસ ઉતરી જાય.
यहाँ यहाँ पर यहाँ पर देखो, यहाँ पर घने जंगल में, घने घने जंगल में फंस गए।
નહીં નહીં, આમાં ન જવાય છે ગને જંગલ.
ઝૂમ કરો, ઝૂમ કરો, ઝૂમ કરો.
નહીં ના, અહીંથી આવે ને ફોકસ લેતા.
ભાઈ તમને કેતો હતો આઈડી ઓ ભાઈ, આવજડો ઓ ભાઈ, આવજ
લા ભાઈ ના માને યાર. આવડતો લેતો આવે આવડતો આવડતો કેટલું બધું એન્ડમાં લેતો આવે.
આવજડો આવજડો ઓ ભાઈ.
બાબા નવરાવીને લાવે છે ભાઈ, નવરાવીને લાવે છે.
ઓહો, કાયદેસર ઓફ રોડિંગ હો ભાઈ, કાયદેસર, કાંઈ ઘટે નહીં ભાઈ. ઓહો કાયદી હો ભાઈ. ઓહો ઓહો, ગાડીની તો જો હાલત.
ચપ્પલ ચપ્પલ બતાવો, ચપ્પલ.
ઓહો કેક કેક કેક, ये देखો ये देखો ભાઈ, આવું છે ભાઈ. બધી મામા ભૂઈના ભેગા થયા હોય ત્યારે આવું બધી થાય ભાઈ. હે આમાં ભડકો.
ભડકો કેવાય એને.
પાસી પાસી ગઈ, પાસી ગઈ.
આયા તો ભાઈ ઉભા નાખી દ્યો ને, આમાં પગ નાખી દ્યો, આમાં પગ નાખી દ્યો, પગ ધોવાઈ જાય.
હાલો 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 હાલો, આગળ લઈ લે, આગળ લઈ લે.
અહીંયા રસ્તામાં ઊભા હતા અમે તો ને આ એટલા બધી શું છે આ બધી આ ધોરા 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 શેઠ સુધી વાં સુધી છે. એટલે કોમેન્ટમાં જણાવજો આ છે શું, કઈ ખબર હોય તો તમને. ને ઓલા લોકો હજી પાછળ રહી ગયા એટલે અમે એની રાહ જોઈએ છે. મજા આવે છે ને ભાઈ સૂર્યા તને?
હા.
હે મજા આવે ને?
સૂર્યા તો અમે વચ્ચે બિહાડ્યો.
સૂર્ય મારા બહુ શું કહેવાય મારો ચાહક મિત્ર છે, મારા વ્લોગ ને આ ને તેને બધી જોવામાં બહુ માહિર છે. ને આ જો હવે ગેંગ હવે આવી.
લૈલાભાઈ બે જ છે ખાલી.
જયલાભાઈ તો બે જ છે. હાલો તો હવે હજી હજી ત્રણ બાકી છે, એ આવી જાય એટલે અમે ચાલુ કરીએ.
હાલો હાલો, જાવ દે આગળ.
ચાલો ભાવેશભાઈ આ યાદી છે ઉના સુધી લઈ જાય મારા નાનાની ઘેરે. ભાવેશભાઈ આ યાદી તમે લઈ જાઓ ને?
ઉના સુધી લઈ જવાની છે. આવું અઘરું ડ્રાઇવિંગ કરીને અમે લાબારીકા
હા જયભાઈ, હા, જય એન Aarav નહીં યાર, Aryanzala વ્લોગ્સ.
તમારી ચેનલનું નામ શું છે?
નવા દર્શનભાઈ, દર્શનભાઈ હાય કરી દ્યો.
જાઓ જાઓ દાસ ભર્યો. દાસ માલટી અત્યારે માલટી, હવે માલટીનો આનંદ લેશું અમે.
એમ આપણે અત્યારે ક્યાં છે અત્યારે?
જે બિયર ટાઈપ આવે છે અને મજા આવશે બધાને.
હા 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 અત્યારે ક્યાં છે હાલમાં ફિલહાલ?
હાલમાં રબારિકા હવે બે બેલિયા થઈ ધોકડવા જવાનું છે.
ચોક બતાવી દો ભગત, ચોક બતાવી દો.
એમ આ રબારિકાનો ચોક છે ને અત્યારે મનીષભાઈ હસ્તકે છે બધી.
હવે માલટી આવી ગઈ છે અને હવે અમે એન્જોય કર.
એમ
માલટી એટલે સે માલ્ટી સોડા પાંચ
તમે જોઈ શકો છો અત્યારે.
પણ તમે તો હાવ શું કહેવાય કરી જ નહીં. હા.
કાળા કલરની માલ્ટી મળશે.
અરે સુગર ના આવે.
એવું આવે છે ને ભગત લેવું પગમાં લઈ જાઓ.
એટલે મારો ફોન ક્યાં લઈ ગયો કેદાર?
તમારા ફોન, મારો ફોન, તમારો ફોન મને શું ખબર?
આયા આયા લાવો, સાદા લાવો.
કેમાં ગાડીમાં રહી ડીકીમાં?
મનીષભાઈ, તમને કેવું લાગ્યું?
એકદમ સરસ, ગુડ નેચર અને ખૂબ સરસ.
તમે ઇંગ્લિશ બોલવા માંગો છો પણ તમને આવડતું નથી, તમે રહેવા દો, ગુજરાતીમાં બોલો.
એટલે નેચર વાઇઝ બધું સારું હતું એમ.
નેચર નહીં.
તો કુદરતી દ્રશ્ય બધું સારું હતું.
હા, હું હું કયું દ્રશ્ય કુજેજી જશ્ય.
કુદરતી દ્રશ્ય, કુદરતી દ્રશ્ય ને કુદરતી દ્રશ્ય.
હરખાઈથી ઓફરોડિંગ કરી તો પછી ગાડીને ધોવી પડે ને ભાઈ.
એમ વાળોમાં
અહીંથી નીકળી જાય.
વાળોમાં જો આગળ ફાસ પાણી આવ્યું.
વાક્ય ગયા.